અમદાવાદ સુભાષ બ્રિજનું રિસ્ટોરેશન અને વિસ્તરણ કરાશે. રૂપિયા 250 કરોડના ખર્ચે બંને બાજુ નવા ટુ લેન બ્રિજ બનશે. શહેરમાં વધતી ટ્રાફિકની માંગને ધ્યાનમાં રાખીને માત્ર રિસ્ટોરેશન સુધી સીમિત ન રહી હાલના બ્રિજની બંને બાજુ વધારાના નવા બ્રિજ બનાવવાની યોજના તૈયાર છે. 2 વર્ષમાં કામ પૂરું કરાશે. વર્ષ 1973માં નિર્મિત આ બ્રિજ છેલ્લા 52 વર્ષથી કોઈ મોટી તકલીફ વિના કાર્યરત રહ્યો હતો. ભારત સરકારે બાંગ્લાદેશમાં ચાલી રહેલા રાજકીય સંકટ અને લઘુમતી હિન્દુઓ પરના અત્યાચારો અંગે એક નિવેદન બહાર પાડ્યું છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે શુક્રવારે જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં લઘુમતીઓ પર થતી હિંસા ચિંતાનો વિષય છે. તેમણે કહ્યું, અમે દીપુ દાસની હત્યાની નિંદા કરીએ છીએ. અમને આશા છે કે ગુનેગારોને ન્યાયના કઠેડામાં લાવવામાં આવશે. બાંગ્લાદેશ હિંસાને અવગણી શકાય નહીં, વિદેશ મંત્રાલયે કહ્યું. બાંગ્લાદેશમાં વર્તમાન વચગાળાની સરકારના કાર્યકાળ દરમિયાન હત્યા, આગચંપી અને જમીન પચાવી પાડવા સહિત 2900 જેટલી ઘટનાઓ નોંધાઈ છે. આ અહેવાલોને રાજકીય હિંસા તરીકે નકારી શકાય નહીં. બાંગ્લાદેશમાં ફેબ્રુઆરી 2025માં સામાન્ય ચૂંટણીઓ યોજાવાની છે. ગુજરાતના કચ્છ જિલ્લાની ધરા ફરી એકવાર આજે ધ્રુજી ઉઠી. કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં વહેલી સવારે ભૂકંપનો ભયાનક આંચકો અનુભવાયો હતો. આ વિસ્તારમાં થોડી ક્ષણો માટે ભયનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આજે વહેલી સવારે આશરે 4:30 વાગ્યાના સમયે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી અંદાજે 22 કિમી દૂર કચ્છ જિલ્લામાં હતું. કચ્છ જિલ્લામાં આજે વહેલી સવારે આશરે 4:30 વાગ્યાના સમયે રિક્ટર સ્કેલ પરથી 4.6ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. ગુજરાતમાં શિયાળાની ઠંડી ફરી એકવાર અનુભવાય તેવી સ્થિતિ ઊભી થવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. તેમણે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે આજથી રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે. ખાસ કરીને ઉત્તર Gujarat, કચ્છ અને મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ વધશે, જેના કારણે તાપમાનમાં ઘટાડો અને ઠંડીની અસર વધવાની શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે કચ્છના વિસ્તારોમાં પવનની સામાન્ય ગતિ 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.